નમસ્તે મિત્રો, હું ડૉક્ટર દિવ્યેશ ડઢાણિયા, વાસ્ક્યુલર અને ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ તરીકે અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ ખાતે કાર્યરત છું. હવે તમને લોહીની નળી સંબંધિત એટલે કે વાસ્ક્યુલર રોગોની કોઈ સમસ્યા હોય, જેમ કે શિરા સંબંધિત રોગો જેવા કે વેરિકોઝ વેન કે ડીવીટીની સમસ્યા હોય, તો આપણે એનો મિનિમલી ઇન્વેઝિવ વેથી ટ્રીટ કરી શકીએ છીએ. આ સિવાય ધમની રિલેટેડ રોગો જેમ કે પેરિફેરલ વાસ્ક્યુલર ડિસીઝ, કે જેમાં તમારી પગની કે હાથની લોહીની નળીમાં બ્લોકેજ હોય, તો એમાં આપણે એન્જિયોપ્લાસ્ટી કે સ્ટેન્ટ દ્વારા એને સારવાર કરી શકીએ છીએ. આ સિવાય મિનિમલી ઇન્વેઝિવ ટ્રીટમેન્ટ જેવી કે થાઇરોઇડ એબ્લેશન, જેમાં ગળામાં થાઇરોઇડનો સોજો હોય કે જેમાં કન્વેન્શનલી અત્યાર સુધી આપણે સર્જરીથી ટ્રીટમેન્ટ કરતા હતા, એ આપણે માઇક્રોવેવ એબ્લેશન દ્વારા ટ્રીટ કરી શકીએ છીએ, જેમાં કોઈ સર્જરી કે એડમિશન, ડે કેરમાં પ્રોસિજર થાય છે અને લોકલ એનેસ્થેસિયામાં ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આ સિવાય ગર્ભાશયની સાદી ગાંઠ કે પ્રોસ્ટેટની સાદી ગાંઠ, જેમાં આપણે એમ્બોલાઇઝેશન દ્વારા એની પરફેક્ટલી સારવાર પ્રિસિઝનથી આપી શકીએ છીએ. આ ફિલ્ડમાં આપણે ઇમેજનો ગાઈડન્સ તરીકે યુઝ કરી પ્રિસિઝનપૂર્વક સારવાર આપીએ છીએ. જેમ કે લીવરની કેન્સરની ટ્રીટમેન્ટમાં આપણે કેન્સરને આઈડેન્ટિફાઈ કરી અને સોનોગ્રાફી કે સીટી સ્કેનની મદદથી એને બાળી શકીએ છીએ અને જો ગાંઠ મોટી હોય તો આપણે એને એમ્બોલાઇઝેશન દ્વારા ત્યાં પ્રિસિઝનપૂર્વક એકદમ હાઈ ડોઝમાં દવા ડિપોઝિટ કરી અને એને આપણે નષ્ટ કરી શકીએ છીએ. સો આને કહેવાય છે ટ્રાન્સ આર્ટેરિયલ કીમો એમ્બોલાઇઝેશન સારવાર, કે જે લીવર કેન્સરમાં ઉપયોગ થાય છે. આ સિવાય જ્યારે કમળો થયો હોય અને કમળામાં જ્યારે સ્ટેન્ટ મૂકવાની જરૂર પડતી હોય, તો ત્યારે આપણે લીવરમાં પંક્ચર કરી અને એમાં આપણે ડ્રેન, બિલિયરી ડ્રેન દ્વારા સ્ટેન્ટ મૂકી શકીએ છીએ. આ સિવાય વાસ્ક્યુલર માલફોર્મેશન એટલે કે લોહીના ગુચ્છા, એક લોહીની નળીઓ એકબીજા સાથે એબનોર્મલી જોડાયેલી હોય, જેને વાસ્ક્યુલર માલફોર્મેશન કહેવાય, તો એમાં આપણે સ્ક્લેરોથેરાપી કે એમ્બોલાઇઝેશન દ્વારા સારવાર કરી શકીએ છીએ. સો આ બધી સમસ્યાઓ હોય તો તમે મારો કન્સલ્ટ કરી શકો છો. દર મહિનાના ત્રીજા મંગળવારે ઝાયડસ ઓપીડી મહેસાણા ખાતે સવારે દસથી બાર અને બપોરે એકથી ત્રણ પાટણ જનતા હોસ્પિટલ ખાતે અમે ઓપીડી સેવા આપીએ છીએ. બોલો, શું તકલીફ છે?
આ બંને પગમાં એવું થાય છે, પણ આવું ન ઓછું થાય જમણા પગે, આ ડાબા પગે વધારે થાય.
ઓકે. શું કામ કરો છો?
નોકરી છે.
ઊભું રહેવાનું કામ થાય લાંબો ટાઈમ?
ના, બેસવાનું.
બેસવાનું જ છે.
બેસી જ રહેવાનું આખો.
સારું સારું. જો આ વેરિકોઝ વેનનો પ્રોબ્લેમ લાગે છે, બરાબર? આના માટે આપણે એક ડોપલરની તપાસ કરાવવી પડે, સોનોગ્રાફીની તપાસ કરાવવાની આવે, બરાબર? એમાં આપણે જો આગળનું સ્ટેજ આવે તો પછી આની આગળ ફર્ધર ટ્રીટમેન્ટ કરવી પડે, જેમાં લેઝર કે ગ્લુથી આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ. અને જો એમાં અર્લી સ્ટેજનું હોય આપણે, તો આપણે એમાં મોજા પહેરી અને આપણે એને કંટ્રોલ કરી શકીએ. મોજા એટલે આપણે સ્ટોકિંગ્સ આવે.
એ તો મોજા જ હું પહેરું સાહેબ, પણ એ નહીં, કલાક રહે સારો, પછી હતું એ નહીં કરી.
ટાઈટ મોજા. એનાથી હા, એ પહેરો પછી સારું રહે થોડું, પછી પાછું દુખાવા ચાલુ થઈ જાય.
એક પાંચ મિનિટ માટે, પછી પાછું દુખાવામાં આવે.
સારું, સો આપણે પગની તપાસ તો કરાવવી પડશે, બરાબર?
હા સાહેબ.
હજી દુખે છે, બટ પહેલાં કરતાં તો ઘણું ઘણી રિલીફ છે.
પે હા પે જે પેડીઓ રહી ને એની અંદર થોડો દુખાવો ઊભો રહે તો દુખાવો થાય.
બરાબર બરાબર. આ રિપોર્ટ બરાબર છે, એમાં એકદમ માઇલ્ડ ઇસ્યુ છે, એકદમ એડવાન્સ સ્ટેજ નથી, અર્લી સ્ટેજમાં છે વેરિકોઝ, એટલે અત્યારે આપણે લેઝરની ટ્રીટમેન્ટની જરૂર નથી.
છ મહિના પછી આપણે જોશું, જો કંઈ જરૂર હશે તો ત્યારે ટ્રીટમેન્ટ કરશું, બરાબર? અર્લી સ્ટેજ છે એટલે અત્યારે કંઈ જરૂર લાગતી નથી. મોજા પહેરશો તો કંઈ વાંધો નહીં આવે.
સાહેબ, એક પગે બે પગે ચમ પહેરવાનું?
ઉમ, એક પગે કમ્પલસરી પહેરવાના, બીજા પગે તમારી ઈચ્છા હોય તો પહેરવાના.